Khabarchhe લાઈવમાં તમારું સ્વાગત છે. આજે જે મુખ્ય મુદ્દાની વાત કરવાનો છું એ શંકરસિંહ વાઘેલાનો છે. રાજકારણના મોટા ખેલાડી ગણાતા શંકરસિંહ વાઘેલા ગુજરાતના રાજકારણની અંદર રાજકારણને હચમચાવવા માટે ફરી એક વખત જાગી ગયા છે અને મોટું આંદોલન કરવાની તૈયારી કરી રહ્યા છે. તો આ મુદ્દા પર થોડી ડિટેલમાં વાત કરીશ, પરંતુ એ પહેલાં જે નાના મોટા સમાચારો છે એ શેર કરી લઉં. તો આજે બહુ મજા પડી જાય એવી વાત એ બની કે ઇન્ડિયા અને ઇંગ્લેન્ડ વચ્ચે અંડર નાઇન્ટીન વર્લ્ડ કપની ફાઇનલ મેચ ચાલે છે હરારે સ્પોર્ટ્સ ક્લબમાં, અને ભારતના વૈભવ સૂર્યવંશીએ અંગ્રેજોને જબરજસ્ત ધોઈ નાખ્યા છે. એંસી બોલમાં એકસો પંચોતેર રન વૈભવે બનાવ્યા, એમાં પંદર સિક્સર, પંદર ચોગ્ગા, એટલે દોઢસો રન તો એણે ખાલી બાઉન્ડ્રીથી ફટકાર્યા. અને ટીમ ઇન્ડિયાએ ચારસો ને અગિયાર રનનો ટોટલ સ્કોર કર્યો પચાસ ઓવરમાં અને ચારસો બાર રનનો ઇંગ્લેન્ડની ટીમને ટાર્ગેટ આપ્યો. વૈભવ સૂર્યવંશીએ અંડર નાઇન્ટીન ક્રિકેટમાં એકસો ને દસ સિક્સર ફટકારીને ચૌદસો રનનો એક રેકોર્ડ બી બનાવી દીધો છે. આવા તો અનેક રેકોર્ડ વૈભવ સૂર્યવંશીએ બનાવ્યા છે. હવે અત્યારે હું વાત કરી રહ્યો છું ત્યારે ઇંગ્લેન્ડની ટીમે ઓગણીસ ઓવરની અંદર એકસો ને અઠ્ઠાવન રન બનાવ્યા છે અને ત્રણ વિકેટનું નુકસાન ઓલરેડી થઈ ગયું છે. આમાં બીજી એક મહત્વની વાત એ છે કે ટીમ ઇન્ડિયાએ અંડર નાઇન્ટીન વર્લ્ડ કપમાં અત્યાર સુધીમાં પાંચ વખત વર્લ્ડ કપ જીતા છે, બે હજાર, બે હજાર આઠ, બે હજાર બાર, બે હજાર અઢાર, બે હજાર બાવીસ, અને હવે છઠ્ઠો વર્લ્ડ કપ જીતવાની તૈયારીમાં છે. એની સામે ઇંગ્લેન્ડ અત્યાર સુધીમાં અંડર નાઇન્ટીનમાં માત્ર એક જ વખત વર્લ્ડ કપ જીતી ચૂક્યું છે. બીજા એક સમાચારની વાત કરીએ તો ઠાકોર સમાજે હમણાં તાજેતરમાં એક બંધારણ બનાવ્યું અને એ બંધારણમાં હવે ઠાકોર સમાજ વચ્ચે જ ફાટ પડી ગઈ છે. ડીજેના ડીજે પર પ્રતિબંધના વિરોધમાં વિક્રમ ઠાકોર, જે ગુજરાતી કલાકાર છે, એ ગેનીબેન ઠાકોરની સામે પડ્યા છે અને ડીજે પર પ્રતિબંધ ઉઠાવી જ લેવાશે એવું એમણે માંગ કરી છે. અને તાજેતરની અંદર ઠાકોર સમાજે એક ગબ્બર ઠાકોરના લગ્નમાં ડીજે વગાડ્યો હતો, એ એના પરિવારને સમાજમાંથી બહાર કરી દીધો, એના સમર્થનમાં વિક્રમ ઠાકોર આગળ આવ્યા છે. બીજા એક ન્યૂઝ એ સામે આવ્યા કે અમેરિકાના બહુ જાણીતા અર્થશાસ્ત્રી પીટર ફેસે બે હજાર આઠમાં મંદીની આગાહી કરેલી, એ જ પીટર ફેસે હવે આગાહી કરી છે કે ડોલરનું ધોવાણ થઈ જશે અને એનું સ્થાન સોનું લેશે.
વિસાવદરમાં એક વિડીયો સોશિયલ મીડિયામાં જબરજસ્ત ચર્ચાનો વિષય બન્યો. ચીફ ફાયર ઓફિસરની ઓફિસમાં વિસાવદરના ભાજપના ઉપપ્રમુખ અને ચીફ ફાયર ઓફિસર વચ્ચે મારામારી સુધી વાત પહોંચી ગઈ એવો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. બીજા એક સમાચાર એ છે કે વડોદરામાં એક વિદ્યાર્થીએ એના સાથી વિદ્યાર્થીને ત્રીસ ઘા મારીને હત્યા કરી હતી. એ કેસની અંદર કોર્ટે એ વિદ્યાર્થીને આજીવન કેદની સજા કરી છે અને જે વિદ્યાર્થીની હત્યા કરવામાં આવી હતી એ નવમા ધોરણમાં ભણતો હતો. પાકિસ્તાનથી એક સમાચાર એ સામે આવ્યા કે શિયા મસ્જિદમાં જ્યારે જુમાની મસ્જિદ ચાલી રહી હતી ત્યારે અચાનક હુમલો થયો અને એમાં ઓગણસિત્તેર લોકોના મોત થયા છે અને લગભગ એકસો ને ઓગણસિત્તેર લોકોની હાલત ગંભીર હોવાનું જાણવા મળ્યું છે. આજે સુરત ઇન્ટરનેશનલ એરપોર્ટ ઉપર બહુ જ ભારે બબાલ થઈ ગઈ. સુરત દિલ્હીની એર ઇન્ડિયાની જે એક ફ્લાઇટ હતી એ દસ કલાક મોડી પડી અને મુસાફરો એટલા બધા રોષે ભરાયા કે કારણ કે એમનો આરોપ છે કે કંપની તરફથી એમને પ્રોપર યોગ્ય જવાબ નહોતો મળતો. બિહારના રાજ્યપાલ આરિફ મોહમ્મદ ખાન આજે સુરતમાં એસજીસીસીઆઈના એક એક્ઝિબિશનમાં મુખ્ય મહેમાન તરીકે આવ્યા હતા અને એમણે ઉદ્ઘાટન કર્યું અને મીડિયા સાથેની વાતમાં જ્યારે એમને પૂછવામાં આવ્યું, કારણ કે મોહમ્મદ આરિફ ખાન કેરળમાં પણ રાજ્યપાલ હતા, તો જ્યારે મીડિયાએ કેરળમાં લવ જિહાદના મુદ્દા વિશે પૂછ્યું તો એમણે કીધું કે કેરળમાં લવ જિહાદની જે વાત છે એ બિલકુલ સાચી નથી, કારણ કે ત્યાં એવું કંઈ છે જ નહીં. બીજું, એમણે મહારાષ્ટ્રની અંદર બિહારના લોકોને ટાર્ગેટ કરવાનો એક સવાલ પૂછવામાં આવ્યો તો એમણે એવું કીધું કે બિહારીઓને જે કોઈ ટાર્ગેટ કરે એને ઇગ્નોર કરવા જોઈએ અને વર્લ્ડ કપની અંદર પાકિસ્તાન નથી રમવાનું એ બાબતે એમણે એવું કીધું કે આમાં પાકિસ્તાનને નુકસાન થવાનું છે. બીજી વાત કરું લોકસભાની, તો લોકસભા અને રાજ્યસભામાં છેલ્લા કેટલાક દિવસોથી વિપક્ષો જે પ્રમાણે બબાલ કરી રહ્યા છે અને સંસદને ચાલવા જ નથી દેતા. આજે શુક્રવારે પણ આ જ હાલત થઈ. સવારે અગિયાર વાગે સંસદ શરૂ થઈ અને થોડીક જ વારમાં બબાલ થઈ અને એ પછી સ્પીકરે સોમવારે સવાર સુધી લોકસભા અને રાજ્યસભા બંને સ્થગિત કરી દેવામાં આવી છે. એટલી બધી બબાલ વિપક્ષો કરી રહ્યા છે. હવે મુખ્ય મુદ્દાની વાત કરું કે શંકરસિંહ વાઘેલાને આખા ગુજરાતના લોકો જાણે છે કે બહુ મોટા ખેલાડી માણસ છે.
હવે શંકરસિંહ બાપુ આમ રાજકારણ તો કરતા જ હોય છે, પણ નાના મોટા આપતા રહે છે. પણ હવે હમણાં રાજકોટ હમણાં શંકરસિંહ વાઘેલા બાપુ એકદમ અચાનક ગુજરાતના રાજકારણમાં ચર્ચાનો વિષય બની ગયા, કારણ કે એમણે રાજકોટની અંદર ઠેર ઠેર પોસ્ટરો લાગ્યા છે કે સબકા હોગા કરજા માફ, અને છવ્વીસ ફેબ્રુઆરીએ રેસકોર્સ મેદાન ઉપર એક જાહેર સભાને શંકરસિંહ વાઘેલા સંબોધન કરવાના છે. એટલે રાજકોટમાં ઠેર ઠેર પોસ્ટર લાગ્યા અને આ આ મુદ્દો આના ઉપરથી સીધો એવો દેખાઈ રહ્યો છે કે ખેડૂતોના કરજા, ખેડૂતોના દેવા માફ કરવા માટે શંકરસિંહ વાઘેલા આંદોલનની એક તૈયારી કરી રહ્યા છે અને એના અનુસંધાનમાં એક જાહેર સભા થવાની છે. એનો મતલબ એવો થાય કે ગુજરાતમાં ફરી એક વખત આંદોલનના ભણકારા વાગી રહ્યા છે અને એવું કહેવામાં આવે છે કે દેશભરના આગેવાનો, દેશભરના ખેડૂત નેતાઓ છવ્વીસ ફેબ્રુઆરીએ રાજકોટમાં ઉમટી પડવાના છે. હવે આ બધું શંકરસિંહ વાઘેલા એમને એમ તો કરતા નથી, કારણ કે મૂળ માણસ તો રાજકારણના છે. તો આ બધું એટલા માટે કરી રહ્યા છે કે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી હવે ગુજરાતમાં નજીકમાં છે. આમ તો ફેબ્રુઆરી મહિનામાં જ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી આવી જશે, પરંતુ આ વખતે સ્તરની પ્રક્રિયાને લીધે થોડું મોડું થયું છે. તો હવે નજીકમાં ગમે ત્યારે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી જાહેર થઈ શકે એમ છે. તો શંકરસિંહ બાપુ આ સ્થાનિક સ્વરાજ્યની ફાયદો કરવા માટે એકદમ ઊંઘમાંથી જાગી ગયા છે અને હવે ગુજરાતને ખળભળાટ ગુજરાતમાં ખળભળાટ મચાવવા માટે એકદમ એક્ટિવ થઈ ગયા છે. જોકે કેટલાક રાજકારણના જાણકારોનું કહેવું એમ છે કે અત્યારે ગુજરાતમાં ખેડૂતનો મુદ્દો કોંગ્રેસે જોરશોરથી ઉપાડેલો છે. આમ આદમી પાર્ટી તો ઘણા સમયથી ખેડૂતના મુદ્દા ઉપર કંઈક ને કંઈક લડત આપે છે, પરંતુ કોંગ્રેસે હમણાં જન આક્રોશ અને ખેડૂતોના દેવા માફ એ બધા મુદ્દા હમણાં ગુજરાતમાં કોંગ્રેસે ઉઠાવેલા છે. તો આનો મતલબ એવો માની શકાય કે શંકરસિંહ વાઘેલા હમણાં જે કોંગ્રેસનો આ મુદ્દો છે એ કેપ્ચર કરવા માંગે છે, કારણ કે શંકરસિંહ વાઘેલા એક ક્ષત્રિય સમાજમાં તો એમનું વર્ચસ્વ છે જ, પરંતુ એમની વાક છતાં એમની વાણી છે એને કારણે એ ખાસું વજન પાડી શકે છે. તો બધા બધા આગેવાનોમાં પણ એમનું વર્ચસ્વ છે. તો જો શંકરસિંહ વાઘેલા આ ખેડૂતોના મુદ્દાને ચગવશે અને દેવા માફીના મુદ્દા પર ગુજરાતના રસ્તા પર ઉતરશે તો કોંગ્રેસનો જે મુદ્દો છે એ ફીકો પડી શકે છે. કદાચ આ એક પોલિટિકલ એક ચાલ જ છે કે કોંગ્રેસના મુદ્દાને કેવી રીતના ફીકો પાડવો, એના માટે શંકરસિંહ મેદાને આવ્યા હોવાનું કહેવામાં આવી રહ્યું છે. જોકે શંકરસિંહ આ મુદ્દાને સફળ નહીં બનાવી શકે તો એ ફાયદો કોંગ્રેસને પણ થવાનો છે. પણ અત્યારે અચાનક બધી જ પાર્ટીઓને ખેડૂતો યાદ આવી ગયા છે. ખેડૂતો યાદ આવ્યા એ ખોટી વાત નથી, બહુ સારી વાત છે. ખેડૂતોના મુદ્દા પર બોલવું જ જોઈએ અને ખેડૂતોને ન્યાય મળવો જ જોઈએ. પરંતુ માત્ર પોતાના રોટલા શેકવા માટે કે ખાલી પોતાનું પોતાનો રાજકારણનો ધંધો ચલાવવા માટે માત્ર ખેડૂતોનો મુદ્દો ઉઠાવવો એ યોગ્ય નથી. હવે શંકરસિંહ વાઘેલા છવ્વીસ ફેબ્રુઆરીએ શું કરશે, કેટલા ખેડૂત આગેવાનો આવશે, આંદોલન ક્યાં સુધી નવી કઈ દિશા પકડશે, એ બધું હવે આગામી દિવસોની અંદર ખબર પડશે. તો દર્શક મિત્રો, આવા અનેક અપડેટની સાથે અમે તમને મળતા રહીશું. આભાર.